સમાચાર ગીર સોમનાથથી મળી રહ્યા છે, જ્યાં અંબાણી પરિવારનું આગમન થયું હતું. રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણી અને નીતા અંબાણી ગીર સોમનાથ પહોંચ્યા હતા. ત્યાંના આ દ્રશ્યો છે. રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણી સહિત પરિવારનું અહીંયા સ્વાગત થયું. સોમનાથ મંદિરે દર્શન બાદ સોમેશ્વર મહાપૂજા અને ધ્વજા પૂજા કરશે. અહીંયા ડોગ સ્ક્વોડ, કમાન્ડો સહિતની ટીમ સોમનાથ ખાતે ગોઠવાઈ ગઈ છે. સોમનાથ મંદિર પરિસર બહાર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો દેશના 12 જ્યોતિર્લિંગ પૈકી પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ ખાતે પહોંચી રહ્યા છે અંબાણી પરિવારના સદસ્યો, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને સુરક્ષાના ભાગરૂપે ડોગ સ્ક્વોડ, કમાન્ડો સહિતની ટીમ પણ સોમનાથ પહોંચી ગઈ છે. ત્યાંના દ્રશ્યો છે. થોડા દિવસો પૂર્વે જ અહીંયા અનંત અંબાણીએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા અને આજે ફરી એકવાર અંબાણી પરિવાર સોમનાથ મહાદેવના દર્શન માટે પહોંચ્યો છે. રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણી સહિત પરિવારનું અહીંયા સ્વાગત કરવામાં આવ્યું હતું.